પણ સ્વામી છે સાધનામાં, સ્વામી એટલે ભગવાન. સાધનામાં કે ગમે ઉધામાં કર્યામાં, જપ જોગને સમાધિ કે ગમે કરો તો કેમ કે આવે એવા નથી. ધ્યાન ધરો તે બધો ધોખો છે. ઘણાય મહાત્માઓ ધ્યાન ધરીને બેસે, આંચું વીકીને બેસે, પણ એમાં અંધારું દેખાય, કશું દેખાય નહીં. ધ્યાન ધરું તે સર્વે બધો ધોખો છે. દૂતી એટલે બે કઈ દેખાતા નથી. જગતની અંદર એક સિવાય કોઈ બીજી વસ્તુ જ નથી. બીજો ચાચી ધ્યાનમાં આવે. તમારી કરતા જગતની અંદર કોઈ બીજો ભગવાન છે જ નહીં. સમુદ્રની અંદરથી પાણી વરાળ થઈને વાદળા થઈને જ્યારે ધરતી માથે વરાવા માંડે, પછી નદીઓ સુસવાટા કરતી જાય પોતાના સ્વરૂપને જ્યાં હતું ત્યાં મળવા માટે. એમાં આપણે ગમે ત્યાં જાશું પણ પોતાના ઘેરે આવશું ને તારે સંતોષ થાય છે. એમાં જે આપણે નિજ નામનું પોતાનું ઘર છે, જે પોતે પોતાની અંદર જ્યારે સમાશે તારે જ આને શાંતિ મળવાની છે, તારે લગન શાંતિ મળવાની નથી. પૂજા કરો પણ પારનો પામું, કૃત કરો સબ કાચું, મન કે વાણીમાં કંઈ આવતું નથી અને કઈ જુગતીથી જાતું. પૂજા કરવા માણા બે કદાચ આરતી ઉતારે, આવું બધું કરે, પણ એથી પાર ફૂંકાતું નથી. આ બધા કૃત કરો સબ બધા કાચા છે, મનની અંદર કોઈ બીજું આવતું નથી. આને કઈ જુગતીથી આમ કે જાતું કે ભગવાન આવી રીતે કરવી તો ભગવાન આવશે. જપ જોગ ને શ્વાસ અને સમાધિ, જપ કરે અને જોગ કરે, સમાધિ કરે, દિનપણામાં દિશે ઉપાસના એ કઈ અર્થ સરતું નથી. આ બધા મનને મેળવવા, ભગવાનને મેળવવાના બધા હિસ્સા છે, પણ ભગવાન ક્યાંય મળતા નથી. પ્રીત ખરીને પ્રીતત પૂરી રામ હદિયાની અંદર રહેજો, નિરાત સદગુરુ સાચા મળતા, નામી નામી શિર ગાજે. નામનો આધાર તેમાં ભવાની દાસે લીધો છે. એ તમે જોજો રે, એ આમાં જંતરીનો બજાવનાર કોણ છે? નયન તત્વ કે નહીં એન તાર નહીં એને તાર.
નહીં એને તત્વ કે નહીં એને તાર, નહીં એને તાર. વચનમાંથી વચન બોલે, વચનમાંથી વચન બોલે ને બહુ કરે પોકાર, તમે જોજો રે. આમાં જંતરીનો બજાવનારો કોણ છે? આમાં જંતરીનો બજાવનારો કોણ છે? આ જગત આખાનું જંતર કોણ બજાવ્યું? આને કે તમે જોઈ લીજો. જેમ સવાદિયા ભાઈઓ કહે છે કે આ સૃષ્ટિના સર્જનને હારને તમે ઓળખી લો, એમ ભવાની દાસ કહે છે આ આખા જગતનું જંતર કોણ બજાવ્યું છે? નથી અને તત્વ એટલે જળ, તેજ, વાયુ, અગ્નિ કે પૃથ્વી કે આકાશ, આ પાંચ તત્વમાં આવેલો નથી. નહીં એને તત્વ કે નહીં એને તાર. અને વચનમાંથી વચન બોલાવી રહ્યો છે અને બહુ પોકાર કરી રહ્યો છે. આ વચનમાંથી વચન કેવી રીતે બોલે છે, આ સદગુરુની શાન હોય ને એને સમજાય છે. ન જોવાય રૂપ એને ન લેવાય પણ, ન લેવાય પણ. ન જોવાય રૂપ એને ન લેવાય પણ, ન લેવાય પણ. કહું તો કહેવાય નહીં, કહું તો કહેવાય નહીં ને બોલે 52 બાર, તમે જોજો રે. આમાં જંતરીનો બજાવનારો કોણ છે? આમાં જંતરીનો બજાવનારો કોણ છે? આ ચામડાના ચક્ષુથી જોવાય એવો નથી, ન જોવાય રૂપ એને પણ લેવાય એવો નથી કે ભગવાન કેટલીક હદીની અંદર હશે. સદગુરુ મહારાજની શાન વગેરે આ સમજાતા નથી ભગવાન કે ભગવાન કેવી રીતે છે. ન જોવાય રૂપ એને ન લેવાય પણ, અને કહું તો કહેવાય નહીં અને બોલ્યાવી રહ્યો છે. 52ની 12, 52 અક્ષર અને 52 તત્વનું આ શરીર એથી બહાર બોલાવી રહ્યો છે. જ્ઞાન ધ્યાન સંગરમ પોસે નહીં વેરા, પોસે નહીં વેરા. જ્ઞાન ધ્યાન સંગરમ પોસે નહીં વેરા, પોસે નહીં વેરા.
ભોજનિયા એને ભાવે નહીં, ભોજનિયા એને ભાવે નહીં, જન વચનનો યાર તમે જોજો રે. આમાં જંતરીનો બજાવનાર કોણ છે? જ્ઞાન ગમે એટલું કથો, જ્ઞાન કે ધ્યાન ધરો, જ્ઞાન ધ્યાન સંગરમ, અહીંયા વૈરાગ ગમે એટલો આવી જાય તો અહીંયા ભોગાઈ શકાય એવું નથી. જ્ઞાન ધ્યાન સંગ્રમ પહોંચે નહીં અહીંયા વૈરાગ, ભોજન અહીંયા એને ભાવતા નથી. જેને વચનનો હાર થઈ ગયો હોય ને એને કશું બીજું વાલું લાગતું નથી. શેષ અખન ધૂન લાગી વચન રણુકાર, વચન રણુકાર. શેષ અખન ધૂન લાગી વચન રણુકાર, વચન રણુકાર. જંતરી ભવાની દાસની જન નામનો આધાર તમે જોજો રે. આમાં જંતરીનો બજાવનાર કોણ છે? આમાં જંતરીનો બજાવનાર કોણ છે? ભવાની દાસ કહે છે, અહીંયા કશું ભોગતું નથી. જ્ઞાન કે ધ્યાન, સંગ્રમ કે વૈરાગ, જંતરી ભવાની દાસની જેને નામનો આધાર દીધો છે, એટલે જે નિજ નામ છે એનો આધાર સદગુરુ મહારાજે દીધો છે. આ નામથી આપણે ભવસાગર કરવાનું છે. આ નામ કાયમના માટે આપણે ધ્યાનની અંદર રાખી અને લક્ષ્યની અંદર રાખી અને સુરતા સજાગ રહી અને આ નામના આશરે કાયમ રહેવાનું છે.